રાજકોટ મહુવા સારા એવા ટ્રાફિક સાથે જઈ રહી છે. અમદાવાદ માટે રાજકોટ અમદાવાદ વાયા મૂળી લખતર. જામનગરથી રાજકોટ આવી, હવે ભુજ નલિયા જશે. પાછળ રાજકોટ મોરબી ઇલેક્ટ્રિક બસ. ભુજ નલિયાવાળીમાં ટ્રાફિક ઓછો હતો. ખાલી બસ છે, ક્યાં જાય છે કઈ આઈડિયા નહીં. રાજકોટ જુનાગઢ ઇલેક્ટ્રિક બસ ભાઈ હંમેશાની જેમ આજે બી પેક જઈ રહી છે. ઇલેક્ટ્રિક બસ હંમેશા પેક જઈ રહી હોય છે તમામ રૂટ પર. રાજકોટ મોરબી ખાલી છે, આરામથી સીટો મળી જશે. બેડી ચોકડી હતી. કેશોદ વિસનગર આજે ચાચાની બસ આપેલી છે. પરમ દિવસે ડિલક્સ હતી. આજે મજા આવશે યાત્રીઓને, આરામદાયક સફર રહેશે.